Chhota Udepur ના પાવીજેતપુર નજીક ભારજ નદી પર ચાર પોઈન્ટ પચીસ કરોડના ખર્ચે નિર્મિત ડાયવર્ઝન ધ્વસ્ત થયું છે અને જેનો મધ્ય ભાગ પાણીની અંદર તણાઈ ગયો છે. નેશનલ હાઈવે છપ્પનના અધિકારીઓની બેદરકારી અને ભ્રષ્ટાચારને લીધે છ કરોડથી વધુનો ખર્ચ થયો છે, પરંતુ ત્રણ મહિનાની અંદર જ ડાયવર્ઝન તૂટી પડ્યું. ભાજપ નેતાઓએ ઉતાવળે ડાયવર્ઝન ખુલ્લું મૂક્યું, પરંતુ ઇજનેરોની ખામીયુક્ત ડિઝાઇન અને કોન્ટ્રાક્ટરોની ગેરરીતિએ આ નિષ્ફળતા સામે આવી છે. ત્યારે પરિણામે બે રાજ્યોની અંદર લોકોને ત્રીસ કિલોમીટરનો ફેરો ખાવો પડે છે. બસોથી વધુ ગામોના નાગરિકો પરેશાન છે. પાવીજેતપુરના વેપારીઓને ધંધામાં ભારે નુકસાન છે. કોંગ્રેસે ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓ સામે કડક કાર્યવાહીની માંગ કરી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આવા અધિકારીઓ સામે પગલાં લેવાની ખાતરી આપી છે. ત્યારે હાલ સ્થાનિકોમાં રોષ છે અને ઝડપી ઉકેલની જરૂર છે.
સિહોદ ભારજ નદી ઉપર જે ડાયવર્ઝન બન્યું છે એમાં અગાઉ પણ ગઈ સાલ લગભગ અઢી કરોડ જેટલું ખર્ચો કરીને જે ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું તે પણ એક વરસાદમાં ધોવાઈ ગયું. ફરીવાર સાડા ચાર કરોડ જેટલો માતબર રકમનો ખર્ચો કર્યો અને ફરીવાર પાછું એક જ વરસાદમાં એ ધોવાઈ ગયું. આમાં એટલે એવું લાગે છે કે લગભગ પચીસ ટકા પણ પૈસા વપરાયા ના હોય અને બાકીના પૈસામાં સદંતર ભ્રષ્ટાચાર થયો હોય એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.
સુખી ડેમનું અત્યારે તમામ કેનલોનું જે કામ છે એ નવીનીકરણ થઈ રહ્યું છે. હવે એના લીધે પાણી કેનલોમાં જતું નથી, એટલે સુખી ડેમમાં પાણીનો સ્તર છે તો વરસાદ પડશે તો પાણી આમાં છૂટશે એવું તમામ પ્રકારનું નોલેજ અધિકારીઓને છે. તેમ છતાં આ લોકોએ આરસીસી વર્ક સિવાયની કામગીરી કરતા ભૂંગળા દબાવી અને ઉપર શું કર્યું એ બધું તમે નરી આંખે જોઈ શકશો. તો આ કામની અંદર કંઈક ને કંઈક રીતે ભ્રષ્ટાચાર ક્લિયર દેખાઈ રહ્યો છે. અને
Chhota Udepur જિલ્લાના પાવીજેતપુર તાલુકાના ભારજ નદી ઉપર ચાર કરોડથી વધુના ખર્ચે બનાવેલું ડાયજન ડાયવર્ઝન ભ્રષ્ટાચારી અધિકારીઓના વાંકે ફરી ધોવાયું છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ ડાયવર્ઝન બનાવતી વખતે અનેક સવાલો ઉઠ્યા હતા, ત્યારે જે કોન્ક્રીટની દિવાલ બનાવવામાં આવી તે હલકી કક્ષાની દિવાલ બનાવવામાં આવીને પાઇપ સાથે આખું ડાયવર્ઝન ધોવાઈ ગયું છે. જે નેશનલ હાઈવે વિભાગ છે તેના અધિકારીઓ દ્વારા ચાર કરોડ પચીસ લાખ રૂપિયાના ખર્ચે ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું અને બે રાજ્યોને જોડતું ડાયવર્ઝન હતું, તેમાં પણ બનાવવામાં કાળજી ના લીધી. ડિઝાઇન બનાવનાર અધિકારીઓ સામે તપાસ થવી જોઈએ તેવી માંગ ઉઠી રહી છે. સાથે મહત્ત્વની બાબત એ છે કે નેશનલ હાઈવે છપ્પનના વિભાગના અધિકારીઓ જ્યારે GSTV અગાઉ અહેવાલ બતાવ્યો હતો, તેઓની ગેરહાજરીમાં કામ થતું હતું. જ્યારે નિયતિ કન્સ્ટ્રક્શન જ્યારે કામ કરી રહી હતી ત્યારે અધિકારીઓ ધ્યાન ના રાખ્યું અને આજે બે રાજ્યોની પ્રજા દુઃખી થઈ ગઈ છે. આ જે ડાયવર્ઝન છે તે ગુજરાત અને મધ્યપ્રદેશને જોડતા રસ્તા ઉપર પાવીજેતપુર પાસે બનેલું હતું. પુલ ધોવાયો, એક ડાયવર્ઝન ધોવાયું, તેમાં પણ શીખ ના લીધી નેશનલ હાઈવે વિભાગના અધિકારીઓએ અને ફરી ડાયવર્ઝન ચાર કરોડના ખર્ચે બીજું બનાવ્યું, તે પણ ધોવાઈ ગયું. આ ભ્રષ્ટાચારી અધિકારીઓ સામે તપાસ થવી જોઈએ તેવી માંગ લોકો કરી રહ્યા છે. રફીક ધણીવાલા, જીએસ.